જય ગિરનારી મિત્રો. મિત્રો, આ પ્રયોગ છે ને ત્રણ વસ્તુ ઉપર ખાસ કામ કરે છે. એક પેલી કે જે લોકોનું શરીર એકદમ દુબળું પાતળું હોય ને એના ઉપર આ જોરદાર કામ કરે છે. એ ઉપરાંત જેને શારીરિક રીતે કમજોર વ્યક્તિ હોય, મતલબ કે શરીર સુખ માણવામાં શારીરિક રીતે જે વ્યક્તિ એકદમ નબળો દુર્બળ હોય એના ઉપર પણ આ કામ કરશે. અને ત્રીજું કે જેને શીઘ્ર પતનનો પ્રશ્ન હોય એના ઉપર પણ આ કામ કરશે. ટૂંકમાં તમારા શરીરમાં શુક્ર ધાતુની કમી હોય, બરાબર, જે લોકોને શુક્ર ધાતુની કમી હોય એના ઉપર આ પ્રયોગ જોરદાર એટલે જોરદાર કામ કરશે, બરાબર. હવે કઈ કઈ વસ્તુ લેવાની છે ને કેવી રીતે બનાવવાનો છે ને કેવી રીતે એનો ઉપયોગ કરવાનો છે, આ સરળ ભાષામાં હું તમને સમજાવું, બરાબર. જોઈજો, પેલું સતાવરી. સતાવરી છે ને એ આ જો પેલી વસ્તુ સમજી લેજો, આ બધી વસ્તુ તમને ગાંધીની દુકાન, ગાંધીની દુકાન એટલે કે ઔષધ ભંડારની દુકાન કે જ્યાં બધી ઓહળિયા ઔષધિ મળતી હોય એવી દુકાને જશો એટલે આ બધી વસ્તુ મળી જાય તમને. રેડી? અમુકનો પાવડર મળશે, અમુક તમને આખી મળી જશે. પાવડર મળે એ તમારે પાવડર એટલે કેમ કે જો ગળાનું ઘન સત્વ આવે ને, ગળો સત્વ, એ પાવડર ફોર્મમાં જ આવે, એ તમારે લેવો જ પડશે, બરાબર. કેમ કે તમે ઘરે બનાવી શકીએ પણ એ અઘરો પડે. શતાવરી, શતાવરી લેવાની છે મિત્રો 50 ગ્રામ. શતાવરીનું ચૂર્ણ આપણે વાપરવાનું છે. રેડી? શતાવરી આખી લઈ આવો, ઘરે ખાંડો, પાવડર બનાવો તો મને કઈ વાંધો નથી, એ બેસ્ટ રહેશે. તો બીજી વસ્તુ છે અશ્વગંધા. અશ્વગંધાનો પણ પાવડર મળી જશે અને આખી અશ્વગંધાના લાકડા પણ મળી જશે. તમારે જે લેવું હોય, જે મળે તે લઈ લેજો તમારી નજીકથી, બરાબર. એ પણ 50 ગ્રામ લેવાનું છે. ત્રીજી વસ્તુ છે સફેદ મુસળી. આ પણ આખી મળે છે અને પાવડર ફોર્મમાં પણ મળે છે. બંને વસ્તુ તમને મળી જશે, એટલે તમારે જે વસ્તુ ટૂંકમાં લેવી હોય એ પ્રમાણે તમે લઈ શકો. ત્રીજી વસ્તુ છે કૌચા બીજ. હવે કૌચા બીજ છે ને એ તમે એનો પાવડર જ લેજો, કેમ કે કૌચા બીજ તમે લઈ આવશો ને તો એને શુદ્ધ કરવા પડે પાછા, એમને એમ શુદ્ધ કર્યા વગર ના હાલે, કેમ કે એને દૂધમાં નાખી અને શુદ્ધ કરવા પડે. આ શુદ્ધ કરવાની પ્રોસેસ તમારે જો ન કરવી હોય તો તમે કૌચા બીજનો પાવડર લઈ લેજો. કેટલો? 50 ગ્રામ. રેડી? પછી આવે છે ગોખરું. ગોખરું મોટા ગોખરું લેવાના છે અને ઈ પણ લેવાના છે 50 ગ્રામ. એ તો તમને આખા મોટા ગોખરું મળી જાય, એ ખાંડીને ઘરે ભૂખો બનાવી લેજો. આંબળા, આંબળા સુકાયેલા આંબળા અત્યારે સિઝન હોય અને ત્યારે એકદમ પાકી ગયેલા પીળા આંબળા ઘરે કટકા કરીને સૂકવી નાખો તો પણ ચાલશે. આંબળાનો પાવડર લઈ લ્યો તો પણ ચાલશે. અને છેલ્લી વસ્તુ છે ને ગળો સત્વ છે. ગળો એટલે ગિલોય, બરાબર. ગિલોય મતલબ કે એને અમૃતા પણ આપણે કહીએ છીએ, બરાબર. એ ગળો કોરોનામાં આપણે ખૂબ લોકોએ પીધો છે. રેડી? આ ગળાનું સત્વ એટલે સફેદ કલરનું આવશે અને ગળો સત્વ છે ને એ ટૂંકમાં તમારે લેવાનું છે 50 ગ્રામ. આ તૈયાર જ મળી જશે તમને. હવે આ બધી વસ્તુ તમને મોટાભાગની તૈયાર મળશે. આખી જે મળે ને આખી કોઈ પણ વસ્તુ એને તમારે ઘરે લઈ આવી ખાંડી છારી અને એકદમ ભૂકો તૈયાર કરી લેવાનો છે. ટૂંકમાં બધી વસ્તુનો મિત્રો આપણે ભૂકો ઉપયોગમાં લેવાનો છે. બધી વસ્તુ એક જ સમાન લીધી છે, 50-50 ગ્રામ. રેડી? બધી વસ્તુ ભેગી લઈ લ્યો ને પછી એને ભેગી કરી અને એક કાચની બરણીમાં ભરીને મૂકી દેવાની. આ તમારી દવા તૈયાર થઈ ગઈ. શરીરને શક્તિશાળી બનાવવા માટેનો બેસ્ટ પ્રયોગ છે મિત્રો. હવે આનો પ્રયોગ કેવી રીતે કરવો એ પણ તમને કહી દઉં. એ પહેલા એક નાનકડી વિનંતી કરું છું, વિડીયો પસંદ આવે તો એક લાઇક આપજો, ચેનલમાં ના હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરજો. અને હા, બીજી એક વિનંતી એ છે, લોકો બહુ સારી સારી કોમેન્ટ કરે છે, અમને પ્રેરણા મળે છે. એમાંથી એક છે આપણે કરણભાઈ બેરા, બરાબર? અને એ પણ દરરોજ આપણી કોમેન્ટ હોય જ છે, જય આયુર્વેદ કરીને લખે છે. સારી સારી બીજી કંઈ લખો, અમને પ્રેરણા મળે એવી. અમે દરરોજ એક એક મિત્રને યાદ કરીએ છીએ, જે સારી કોમેન્ટ કરે ને એનો એક યાદ કરીએ છીએ, બરાબર? એટલે કરણભાઈનો ખૂબ ખૂબ આભાર. આગળ વધીએ. આ મિત્રો લેવાની છે ને 5 ગ્રામની માત્રા છે. પછી જેવો જે વ્યક્તિ, દાખલા તરીકે 5 ગ્રામ ન હોય તો 3 ગ્રામથી ચાલુ કરી, 3 ગ્રામથી ચાલુ કરી 3 ગ્રામ લઈ શકો, 4 ગ્રામ લઈ શકો, 5 ગ્રામ લઈ શકો. આ એની માત્રા છે, બરાબર? જેવો જેવો વ્યક્તિ, બરાબર, જેવો કેવો શક્તિશાળી એના ઉપર લઈ શકાય. દૂધ સાથે એક ગ્લાસ દૂધ લેવાનું, એમાં તમારે અડધી ચમચી સાકર નાખવાની, સાકરનો ભૂકો, અને પછી આ પાવડર જે બનાવે એ નાખવાનો, એને હલાવી અને પી જવાનું. સવારે નરણે આ કલમ કરી લેવાનું. 3 ગ્રામથી શરૂઆત કરજો. રેડી? 3 ગ્રામ આ ભૂકો, અડધી ચમચી સાકર અને એક ગ્લાસ દૂધ, ગાયનું હોય તો વધારે સારું. બધું મિક્સ કરી સવારે ઉઠી નરણા પી લેવાનું છે. રેગ્યુલર તમે આ પ્રયોગ ચાલુ કરવાનો છે અને આ લાંબો સમય ચાલજો, 1-2 મહિના કે એમ નહીં, 3 મહિના સુધી પ્રયત્ન કરવો જોઈએ, ત્યારે તમને એના ટૂંકમાં એના જે શું કહેવાય ફાયદા જણાશે મિત્રો, ત્યારે તમને એના ફાયદા છે ને તમારી નજર સામે આવશે. અને બધી વસ્તુ બેસ્ટ છે, તમે જોવો ને ત્યાં જ તમને ખબર પડી જાય. અશ્વગંધા, સતાવરી, આ બધી બેસ્ટ શરીર માટે બહુ બળવાન શક્તિશાળી વનસ્પતિઓ છે. એટલે બધી આપણે એવી જ વસ્તુઓ લીધી છે મિત્રો. વિડીયો જરૂર તમને પસંદ આવ્યો હોય, પસંદ આવેલા વિડીયોને કોઈ પણ કોઈ વ્યક્તિને જરૂર શેર કરજો. ખૂબ ખૂબ આભાર મિત્રો. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.